હોભળે છે?
હા,
ના હોય તો દવાની બાટલી પડી છે,
સમ હું કરું છું તમાર
એટલે તાવની નહીં માંગતો.
નાનો
ના હોય તો પેલી ઝેરી દવાની બાટલી પડી હોય તો લાય તે પી દઉં ને હુઈ જાઉં.
મને હમણાંથી કોઈ ખબર પડતી નહીં.
તને તો બધી પરા છે, પણ મને ખબર પડી ને મારા લોચા પડ્યા છે હું બધા.
હમણાંથી શિખર હું ચિંતામાં ફરો છો ને એ મને ખબર નહીં પડતી.
ના તને તો શું ખબર હોય છે હું ચિંતામ છું? એ આખા ગામની બધી વાર રાખે છે.
અને બાટલી હું કરીશ એમ કે તમાર બાટલી.
પીન હુઈ જાઉં તો ના હોય તો પટી જાઉં.
હા, પછી મારું શું થાય પાછળ?
પાછળ હું થયું તે
પાછળ કોઈ વિચાર્યું છે તમે?
બધું વિચાર્યું છે.
એ તમાર બાટલી હું કરવી છે એમ કે મને?
ઇન્નમ દવા નહીં માંગતો, કંટારીન માગું છું, કંટારીન.
કશું
બધા મારું ખરા લોહી પી જશે. થોડું ઘણું રહી ને એ આ જીવણીઓ પી ગયો.
કશું ચિંતા ના કરવાની, આમ જે થવાનું તે થઈ ગયું તાનું.
એટલે જવાબ તારા બધા નાલવાના છે.
હું
કનું લોહી શું થઈ ગયું?
જો આયા પાછા રખડીને
કનું લોહી શું થઈ ગયું?
લે તને તો કોઈ ખબર જ નહીં હોય. બસ તારા તો તાગર ચિંતા છે ખાવા પીવું.
તને કોઈ ચિંતા જેવું છે?
લે
ચમ
આ તાર મામો કેટલા બધા ટેન્શનમાં છે.
તારા મામાની શું હાલત છે ખબર છે તારે?
બસ
આનું ટેન્શન? કશું ટેન્શન ના રાખવાનું હોય. સોના મોના બે ટાઈમ ખાવાનું રાખો, એનું ટેન્શન લઈને ફરવાનું હોય આપડે.
ખાવાનું એ રાખું છું, નાહવાનું એ રાખું છું.
તો પછી અમે રહ્યું બીજું તાણે જફા કરો છો ખોટી. હું છું મમ્મી કેજો પેલા,
ચિંતામાં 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 હમણાં છે તાર મોમો હું કઈ જાય જોજે.
હું નહીં છું કે ને?
અમે જે થઈ ગયું એ થઈ ગયું. અમે ઢોળાઈ ગયેલું કઈ પાછું હાથમાં આપવાનું?
પેલા ખેમલો જતો રહ્યો, અમુક પાછા જીવણિયાને જીવણિયા કોક કર્યું છે પાછું.
અલ્યા જીવણિયાની તો ચિંતા એક બાજુ રહી, પેલા બાબુજી ખરા ને 10,000 રૂપિયામાં તો મારા લાખ રૂપિયાની ઉઘરાણી ના બાકી હોય એટલી અહીં ગરમી કરી જ હોય છે. અને જીવણીઓ તો હું એક નંબરનો નંગ નીકળ્યો, નંગ.
અરે ભોણા
ચમ હું કર્યું જીવણીએ?
જોક ભોણા, હમણાં ઘરમાં પૈસા નહીં અને બાબુ બા ઉઘરાણી કર્યું એટલે આને શરમ ના મારે, ચિંતા કરું શું કરું?
હા, ચિંતા નહીં કરો. ના હોય તો જવું જીવણિયા નીકળ.
અલે જીવણીયા પાસે જઈને હું લાવવાનો ફરી ગયું છે ને તો આપણું મન લાગે ફેરવવા બેઠો છે.
ચાલ ચાલો, ફરી ગયું એનું. આખી જિંદગીથી અમાયનું ફરેલું જ છે.
તું જો ને તારનો ફરી ગયું છે, મગજ કોમ નહીં હાલતું.
બીજું
મને માહો કે છે, એની ડોશીને માસી કે છે.
હા, આવો નાટક થયો છે જીવણિયા નીકળ.
તાણ અરે નાટક તો સેવા કર્યા છે, એના નાટક ના લીધા તો હું નાટક કાઢવા જેવો થઈ ગયો છું.
ના હોય તો મમ્મી તમે વાતો કરો, હું હાલ ઓટો મારીને આવું, ખાલી જીવણિયા ઘેર જોઈને પાછો આવું.
પણ જોઈને હું કરે તું.
હું કરે છે એ તો જોઈ આવું કે.
અમે ગોડા મને ના ઘેર જઈને શું કહેવાનું લે?
અરે ગોડા માણસને જોવું તો પડે કે, એમને શું ખબર પડે ગોડો માણસ છે કે ડાયો માણસ.
એટલે તારા મામાએ જોયું છે એટલે ઓછું પડ્યું છે.
હું થઈને આવું છું, તમે બેસજો, વાતો કરો ખાલી થોડી વાર.
આ બીજું કોઈ નહીં,
5-10 મિનિટમાં તો પાછો આવું છું જઈને પોણી આવીને પીવું, હાલ નહીં પીવું.
આ બીજું કોઈ નહીં, પેલા ફરી ગયું છે ને એટલે જોવા હેડ્યા. આ બીજું કોઈ નહીં, ઓને જોર આવે છે, બીજું કોઈ નહીં.
જોર આવે છે એમાં તો ત્રણ દારે લમણો કર્યો છે.
આ નાઠા પાસે લ્યો, ઘેર કોમ કરવાનું તો છે જ નહીં.
આમાં મારે શું કહેવાનું કે ને પેલા બાબુજી હમણાં ટાઈમ થાય ને એટલે ઘેર ઉઘરાણી આવશે.
બાબુજીને કહી દેવાનું કે આલી દે, હું મજૂરી કરશે એટલે આવશે એટલે આલી દે હું એમ.
અમે કેટલા વાયદા કર્યા, વાયદા કરી કરીને થાશું છું, એક વાયદો હાથો પડતો નહીં.
હું તો કેવું આ વખત રૂ થાય ને કપામાં એટલે બસ આપી દે.
અમે એને એકલું બાકી છે ત્યાં હવે તું કરી દેજે વાયદો. તું
તને શું કરું કે બીજું
બીજું કોઈ નહીં, મારું ખરું ને બધું પટી જવા આવ્યું છે. અમે
ગમે તે કહીને બાબુ પના પૈસા તો હું આલી દેશ, શેતી મોલી આલી દે હું.
અલ્યા પૈસાની ચિંતા નહીં, એને ગામમાં ફરશે ને એકન આબરૂ કાઢશે મારી.
અમુ ના હોય તો શાંતિ છે, પેલા ખાટલામાં ઊંઘો અને અમે ચિંતા કરશો નહીં, એ તો બધું સારું થઈ જશે,
ઊંઝામાં ને ઊંઝામાં તો મારી આખી જિંદગી પટી જાય તોય હરખું નહીં થયું ને અમે હું હરખું થા?
બધું થઈ જશે, તમે ચિંતા કર્યા વગર ઊંઘી જજો.
તારે તો ખાલી બોલવું જ છે,
હું બોલવું છે?
તારે બોલવું નુંદેરન ફૂલવું
હારું હેરો, શાંતિથી આરામ કરો અને શું જતા નહીં એટલે કે હું હેતમ ના હોય તો ઘાસ લઈને આવું છું.
બસ. વણા તો ઘાસની પડી છે, મારી કોઈ પડી નહીં.
પેલી ભેંસો ભૂસા મારું છું,
હું ભૂસે તૂટી જાઉં છું એ નહીં દેખાતું.
સમ ટાઈમ ખાવા નહીં આવતી.
મારે ખાવાનું ઉતરતું નહીં અત્યારે તો. બસ કોક નવું કીએ છે ને કોક સારું કીએ ને એટલે બસ આ હેતમ હેડી જાય, હેતમ હેડી જાય. મારું મગજ અત્યારે કોઈ મળતું નહીં. મારા ગામમાં જતાય મને શરમ આવે છે. ગામમાં જાઉં તો પારો પેલો બાબુરો બેહી રહ્યો હોય વલ્લ. ગામમાં જો નહીં કોઈ ગ્રહણ ચાલુ કરી નહીં. હાય, અમુ મારે શું કરવું? આ જીવણિયા હોય તો મારી દશા બગાડી નાખી છે. રહી જતું તું તે પાછો કેમલો તો કરી જો કરી જો, પણ આ જીવણીઓ કરી જો એ માથાનો મળ્યો મને.
ડોશી, આજે વહેલા વહેલા શેમ આયા રૂવેણો ખબર?
હા
હા, મેં કીધું વહેલા વેણિયા એ કા તો સૌથી સારું કા.
હા, પણ હું તો હું કેવું, આમ આટલું બધું કપાસ આપણે છે ને વેણી રહું એના કરતી હું તો હું કેવું, ના હોય તો પોછો કાલે માણસ કરો મજૂર કે ના હોય તો વેણાઈ કરી દે.
હા વાત તો હા, અમુક પૈસા ચોથી લાઈન આલવાના પાછા.
હવે તમારે મગજ શું જ્યું છે?
શમ
નહીં પડે ઘેર પૈસા?
પૈસા તો ઘેર પડ્યા પણ કોઈ મજૂરો માલ દેવાના હોય.
અરે પાંચ છ મજૂર કરો ને વેણી કાઢો. આ ગરમીનો કંટાળો આવે છે જોવો.
વાત તો સાચી કરી ડોશીઓ, મને આમ ગરમી તો લાગે છે.
તાન બે જણો એકલો છે ને વેણી રહીએ.
હા, એ તો એ વાત સાચી કરી હો,
મને તો ભાઈ કાઠું પડે. એક કોરે જે ગજાઈને પછી ભેંસોને સાર વાઢવાની ને ઘાસ વાઢવાનો ને ભેંસોને સાર પૂરો કરવાનો ને દોવાની ને આખો દાડો લુગડો ધોવાનો રોધવાનો ને થાકી જાઉં છું હવે.
વાત તો સાચી કરી, વાત સાચી કરી હો. બધું કોમ થાકી જાય, ના હોય તો 4-5 મજૂર કાલે કરી જ દઈએ, હું કહું છું.
તમારે હારું ખાલી ખેતરનું જ કરવાનું કે?
હે ડોશી, આ હવારોના આવ્યો છે, 10 વાગી જાય, હું તો વાતોમાં ને વાતોમાં ભૂલી જ ગયો છું.
હા, સમજ શું કરું છે તમારે?
મારે પેલી બેંકમાં જવા નહીં પૈસા લેવા.
ઓહો પાછું અરે ટાઈમ થયો ના, તમે જી આવો અને પૈસા ઉપાડી આવો.
તાને કશો વાંધો નહીં, અમુ હું જાઉં.
એમ કરો, આ રૂબરૂ લાવો, હું ના આવે તો એ તો હું લેતી આવું શાંતિ શાંતિ.
હા હાર હાર, કશો વાંધો નહીં, તું બધું રૂ લેતા પોટલી બધીને હો.
અડધો કલાક વહેલું તો એટલું આ ઘેર આવે છે.
હારું હારું, આજે વેણી દે, કાલ તો મજૂર કરી દેવા છે, નહીં મેલું રૂ વેણ્યા વગર.
ઓહો રાતે ના જીવો તો છોકરો જ બોલાવીએ.
એ હારું હારું હારું, હું જલ્દી જાઉં, નકર બેંક બંધ થઈ જાય તો પાછો આજનો દાડો ગપર આપણા પૈસામાં.
ના ના, ઉપાડી જ લેવાના કે.
ના ના, ઉપાડી જ લેવા છે, હાલ જ જાઉં, ઉપાડી આવું. હાશ, અમે કંટાળ્યો તો અને પાછો કાલનો પેલા એ કીધેલું હો કે આપણો દોયડો કરવાનો છે, એટલે ના હોય તો પેલા એના પાહન જવા દે, એટલે એ પૈસા આવી જાય કે એટલે કેવા થાય બેંકમાં લઈને આવ્યો છું.
આ કેટલી તકલીફ આવી જઈ છે ઘેર. એક બાજુ માર મામો જોતો તે પૈસા લાવી લાવીને પૂરું કરે છે અને શેણે શેણે ઉઘરાણિયા લોહી પીવું છે. અમે કરવાનું હું રહી જતું તું તે પાછો જીવણીઓ ક્યાં દોયડો એક જગ્યાએ કરે છે ને કોમ થઈ જાય છે. તે પાછા 10,000 લાયા, તે પાછા ઈકણવા જ્યાં. કીધું ના હોય તો અમે ખરા ને ગમે તે કરી જીવણિયા જોઈ આવો તો પળા. માર મમ્મીને કીધું ફરી ગયું છે, મેં તો જે રૂબરૂ જોયો નહીં જીવણિયાને કે ફરી ગયું છે કે શું થયું છે. અમે મને ના હોય તો ખેતરમાં જો છે ને, ખેતરમાં જોઈ આવવા દે. અરે ફરી ગયું હોય માણસ તો ખેતરમાં કદી જાય ખરો? કદી ના જાય. પણ આ તો ડોશી લઈ જઈ હોય તો હાથે પકડીને કે ડોહા હેળો ખેતરના હેઠળ બેસજો ને હું કોમ કર્યો. એટલે ના હોય તો જોઈ આવવા તો દે. જોતો જોતો હા હા, આ ફરી ગયું છે ને પાઘડી તો આમથી આવે છે. કેટલો હું કહે છે જીવન કઈ વાતો બાતો કરે છે, પણ ચડી જ જવા દે પેલા. વાપરી રહી પડશે જીવણિયાની વાતો. અને આ તો કે ફરી ગયું છે ને આ તો હેતરમાં નહીં આવે છે. આટલા જ બેસી રહેવા દે.
આ ડોશીને તો જેમ તેમ કરીને મનાઈ છે. સારું કર્યું મારા પહાણ આઈડિયા આવી ગયો તે ડોશીને મનાઈ લીધી, નકા પછી ખાવાય નથી હાલતી કે ઘરમાં નથી પહેવા દેતી. પણ મારા પહાણ એક આઈડિયા એવો આવ્યો ને તે મજા આવી જાય, ડોશીએ બકાઈ જાય ને બે કોમ. કીધું ડોશી અમો હે ને ખેમો જે પૈસા આપણે આલ્યા હતા ને એ ડબલ થઈ ગયા છે અને એરા પાછા પૈસા બેંકમાં પરવા મળ્યા છે. અને બેંકવાળાએ કીધું છે કે રોજના 10-10 હજાર રૂપિયા ઉપાડવાના, પણ આ ડોશીને ચો ખબર છે કે આ જીવનલાલ બેંકમાં પૈસા લાવે છે કે બધાના દોયડા કરી કરીને લાવે છે. આ ગામમાં પેલો દોયડો હું બધી નીકળ્યો અને સોમલો હમો મર્યો. મને કે શું જીઆયો ભાઈ? મેં કીધું દોયડો કરી આવ્યો. તે સોમલા કીધું ને તે સોમલો કે ના હોય તો મને આ દોયડો કરી આલ. તે એનો દોયડો કરી નાખ્યો. પાછો એથી પાછો સરપંચના ઘેર આવ્યો. સરપંચને એ પાછી વાત કરી દે, સરપંચ કે મારો દોયડો કરી દે, તે યુવાનો દોયડો કરી દીધો 10,000નો. એટલે ડોશીને બે દાડા 10-10 હજાર રૂપિયા આલે ને એટલે ડોશી તો ખુશ ખુશ થઈ જાય. અને ઘણાના દોયડા કરી નાખ્યા. હજુ તો ઘણાના દોયડા પાછા કરવાના બાકી છે. હજી સરપંચને શું ખબર છે? અને પાછા સરપંચને તો પાછા 10,000 રૂપિયા મારા ઘેર લેવા આવતા, પણ ઈવન ચો ખબર છે કે જીવનને ખેમા કરતા એ પહોંચેલો માણસ છે. એને ઘેર આવ ને એટલે ફરી જવાય ને એવું નાટક કરવા માંડ્યું, એટલે ફટ લઈને આવું ને પાછા ઘેર જતા રહે. પણ આમ પૈસા તો નહીં આલવાના, હને આલવાના હોય. અને આજે પાછું ડોશીને કહીને આવ્યો છું, કીધું બેંકમાં પૈસા લઈ આવું, પણ બેંકમાં તો એ કોઈ પૈસા નહીં, એક રૂપિયો. પણ પેલા મોહનને કહેતો હતો કે મારે દોયડો કરવો છે, એટલે આજે એનો દોયડો કરી આવો છે, એટલે 10,000 રૂપિયા આવે ને એટલે સીધા ડોશીને આલી દો. ના તો જલ્દી જવા દે ને કે મોહનને પાછો શોખ બીજા કોમ જતો રહે ને તો લોચા પડશે. અને આ વાત રહી ને એટલે તો કોઈને હાલ કરવી જ નહીં. હમણાં ડોશીને બકાઈ બકાઈ કરવી ને બધો દોયડા કરી આલો છે 10-10 હજાર રૂપિયામાં. 10-10 હજાર રૂપિયા દોયડા કરવાનું ચાલુ કર્યું ને તારની મજા આવી જાય ખાવા પીવા. અમને ડોશી પાછી ઘેર પહેવા જ નથી દેતી.
આ જોજો, માર મામા ને માર મમ્મી બે આખી જીવણિયાનું ફરી ગયું છે. આ ફરી ગયું છે કે તમારું ફેવરી નાખે એવો માણસ છે જીવણીયો. આ જોણ્યા વગર કશી ખબર ના પડે માણસને ખરા ને. ગમે તેવું દુઃખ હોય ને તો પેલા જોણિયા પડે, જોઈ આવવું પડે, એમનામ ખબર પડે. આ જો એના પૈસા ખેમલા પહાણ ભરાઈ રહ્યા છે, એટલે ઘેર સેવો આઈડિયા માર્યો છે. બીજોથી 10-10 હજાર લોકોના દોયડા કરી કરી લાઈ લાઈ અને ડોશીના લે છે, એટલે ડોશીના મનથી કે ખેમો બેંકમાં નાખાઈ મારે ઉપાડે જ હોય છે. આ જોતા નહીં. અને મારા મામો તો કે ફરી ગયું છે, આખા ગામને ફેવરી નાખાય એવો જીવણીઓ છે. હજી જીવણિયાને કોઈને ઓળખ્યો નહીં અને ઓળખશે નહીં. જે ઓળખી જાય ને એને ખબર પડી જશે. અને સારું થયું તે હું આવ્યો હોય જોવા, ને કા જીવણિયા તો પાછું મહિનો બે મહિના સુધી પાછું હિંમત થોત બધો કે ફરી ગયું ફરી ગયું. પણ આ જીવણીઓ ખરો ને કશું ફરી જાય એવું નહીં, આ બધાને ફેવરી નાખાય એવો છે. મને જવા દેજે. પાછો કે ના હોય તો કે સોમલાનો દોયડો કર્યો 10,000નો, પાછો કે સરપંચનો 10,000નો દોયડો કર્યો, અને અમે પાછો શિકાર પાછો કોકનો 10,000નો દોયડો કરવા ગયો છે. અને હાલ તો કે પાછા કે ફરી ગયો, આ શોથી ફરી ગયું છે. બહુ વિચિત્ર છે જીવણીઓ ખરો ને. હવે તો ઘેર જવા દે, મારા મામાને કહેવું પડશે કશાણ જીવણિયાનું ફરી ગયું. હાલ તો રૂબરૂ જઈને આવ્યો છું જોઈને હું.
હારું તું તે હંતાઈ ગયો, હંતાઈ ગયો હે ને, આટલું જાણવા મળ્યું. જો હંતાણો ના આવત ને તો પાછો જીવણીઓ હમો ગોડાયો કરતો કરતો આવત. આ તો બુદ્ધિ જોવા આપણા પાસે. જીવન એટલે બહુ વિચિત્ર છે. ઘેર જઈને કહેવું પડશે મારા મામાને,
આ ભોણા મમ્મી કે ઊંઘી જજો ખાટલામાં. હા હાના ઊંઘ આવે મને, કેટલો બધો મગજમાં ભાર છે. ઊંઘ ઉડાડી દીધી છે ને ઊંઘવાનું કઈ દીધે સ્વતી ઊંઘ આવે. ગમે તે રસ્તા બાબુજીનો ડખો મારા પટાવો તો પડશે જ.
આખી જિંદગી જતી રહે તોય ડખા પટવાના નહીં તમારા ગામમાં, એટલી ખબર પડે છે મને. આમ
ચમ નહીં પટાય એટલે?
તમે કહેતા હતા કે જીવણિયાન ફરી ગયું, કનું ફરી ગયું?
એટલે જીવણિયાનું ફરી ગયું છે કે બે દારા એના ઘેર જઈને આવ્યો છું, એના મોચામાં બેસીને આવ્યો છું, ગોડી ગોડી વાતો કરે છે.
તમને ફેવરી નાખાય એવો છે જીવણીઓ, હજી જીવણિયાન તમે ઓળખતા નહીં.
તારા મામાનું
ઓવા જીવણિયાના ઈકણ જોતો હું અત્યારે હાલ.
મારો હું ફેવર તો એટલે એનું ફરી ગયું છે ને.
આ તમારું ફેવરી નાખ્યું કે ફેવરવું છે? જીવણિયાને ઈકણ જઈને આવ્યો, ઘેર નતો તે પાછો હેતરમાં ગયો. હેતરમાં ડોશીને બે જણા રૂ એણવા ગયો તો.
અમે ફરી ગયેલો હોય મને રૂ એને ખરો.
તાણે તમે વિચાર કરો કે તમે કહેતા હતા ફરી ગયું છે, શોકર ફરી ગયું છે?
અરે એની ડોશીએ વાતો કરતી હતી કે ફરી ગયું છે ઓહન તો,
એની ડોશીએ એના બાજુ પઢેલી કા એટલે વાતો કરતી છે. મૂળ તો એની કા ડોશી.
એટલે વાતો કરતી હતી.
તાણ જીવણીઓ આવતો તો રસ્તામાં હેતરમાં ઘેર, હું લેબડા ઉપર એકલો, હું પાણી લેબડા ઉપર ચડી ગયો, વાતો કરતો કરતો આવતો હતો.
એકલો
મેં કીધું બોલવું નહીં, જીવણિયાને પેલા જાણવો છે કારે શું કરે છે, ગોડાયો કરે છે કે કોઈ સીધો હેડ્યો આવે છે?
ઇસ્કોણ હતો
ઈસકોણો નહીં, તમારી ઈસકાયા છે હારી ગોળી થળીય.
એટલે તારા કહેવાનો મતલબ છે પોણા
પૈસા ખરા ને 10,000 નો દોયડો કરી ગયો છે ને તમારો, એ જીવણીઓ કરી ગયો છે.
જીવણીઓ, એટલે જીવણિયા મગજ નહીં ફરી ગયું,
ઓવા અને કશું ફરી નહીં ગયું. અત્યારે હાલ વાતો કરતો કરતો આવતો હતો કે બધાને બકાવું છું, મૂકીમાં લંકાળીને બકાવા વાળો કે જીવણ જ કે પૈસા ખરા ને ખેમા પાણ ભરાઈ રહ્યા ને, પણ કે બીજાથી 10-10 હજાર રોજના લાઈ લાઈન ડોશીને આલું છું કે લે આ 10,000 આજ બેંકમાં નહીં ઉપાડ્યા, આજ બીજા 10,000 બેંકમાં નહીં ઉપાડ્યા. એટલે આપણા જેવાના 10-10 હજાર લઈ જઈ દોયડા કરી કરીને અને કે ડોશીને આલા સારો, એટલે ડોશીને ખબર પડી જાય કે પૈસા આવતા થઈ ગયા.
એટલે આપણા પૈસા એની ડોશી ના આલે છે એમ.
અરે સોમલાનો દોયડો 10,000 નો કર્યો રહ્યો, પેલા દાડા લઈ આવ્યો ઘેર કિલો ડોશી.
અને આ ફરી ગયું છે એ નાટક કરે છે.
અરે નાટક પૂરેપૂરા નાટક કરે છે,
વાહ જીવન વાહ, તું તો અમારો મગજ ફેરવા બેઠો છું. હા,
ફેવરી નાખ્યું. અત્યારે પાછો કોકનો દોયડો કરવા નીકળ્યો છે 10,000 નો.
દોયરો કરીને ઘેર તો આવશે ને
અરે ઘેર નહીં, એનો પકડવો પડે મામા, મને જતો ના કરાય.
ભણા. હેર અમે આપણા ખરો ને જીવનનો દોયરો કરવો જ પડશે, કારણ કે જીવણીયો ખરો ને આપણો બરાબર ભરાઈ ગયો છે અને આપણો દોયરો કરીને ગયો છે. હેર મારી ઊંઘ ઉડાડી દીધી તે તો જીવણી સારું થયું તું જી આવ્યો તે ખબર પડી.
મને ખબર હોય હાચાનું હાચું જુઠ્ઠાનું જુઠ્ઠું જોણ્યા વગર કોઈ ખબર પડે નહીં.
હો અરે હું બે દાડા હું તો એના ઘર આગળ જો ને કોઈ નાટક કરે છે, કોઈ નાટક કરે છે, અને શીરી એને ડોશીએ નાટક કરતી હતી.
એ તો બે જણો સમજી ગયેલો હતો. અત્યારે જીવણ એવું કહેતો હતો, મારા ઘેર સરપંચ આવે કે ગમે ત્યાં આવે એટલે ગોડા ચાલુ કરી નાખવાનો કે બાયણામ બેઠો બેઠો.
એટલે મને ભારી ગોડાયો કરે છે એમ.
ઓવા અત્યારે કમ્પ્લેટ હતો.
તો ભણાવવાનું હાથ ઉકલું ફેવરવું પડશે હો જીવણિયાનું.
આ પેલા ટોપીન કે તું હોર્રાશ હોર્રાશ ચોથી દોયડો કરવા વાળો લાયો તો આવો, તારો તો કરી ગયો પણ અમારો દોયડો કરી ગયો 10,000 નો.
જીવનને આમાં ખબર પડશે કે દોયરા શેમ થાય છે.
અમુ શું કરવું? આ જીવન એક કોઈ મગજ કોમ હાલતું નહીં અને દોયરો કરે તો લાવ્યો છે, પણ આલસ છે રીતના એને બાપરાને કશું યાદ નહીં. કોક તો કરવું પડશે, કોક કરીને ના હોય ને તો જીવણિયાને ના હોય તો મોણસા બોણસા લઈ જઈને કરંટ બરંટ રલાવવો પડશે અને હોશ તો કરવું પડશે. અને એનો દોયરો બોચશે ને તો પાછો ખેમલો સીધો પજે પડશે વાયકન આઈન.
કોની પેઢીમાં પોણા ખરા ને નાટક કરવા વાળા જતા રહ્યા, પણ આનું પેઢીનું આમ હજી ભૂખાતું નહીં હો.
એટલે સરપંચ હું કેવું, જીવણિયાને કોક કરવું પડશે એમ
શેમ? હા
તારા કોક કરવું પડશે એમ કે જીવણિયાનું તો કશું નહીં થવાનું.
નહીં યાર. ના હોય તો જીવણિયાને દવાખાને લઈ જવું પડશે અને હોશ કરવું પડશે.
સોમા કાકા, તમારું ફરી ગયું છે, જીવણિયા નહીં ફરી ગયું.
અરે બોના તને ખબર નહીં, એ મને તો ઓળખતો નહીં, મને કે રમણીયો.
જોજો,
તારી પેઢીમાં બીજા કોઈને પૈસા લઈ રહ્યા છે ને એટલે ઓળખવાનું ભૂલી જાય છે. નાટક ખરો ને તારી પેઢીમાં જ છે બધો.
એટલે કોઈ એટલે સરપંચ કોઈ હું નહીં લઈ ગયો. ના હોય તો
તું નહીં લઈ જાવ પણ તારો ભાઈ તો લઈ ગયો છે કે લે.
પણ ના હોય ને તો જીવણિયાને આપણે લઈ જઈએ અને મોણસા કરંટ હલાવીએ, હોશ થઈ જાય ને એટલે પછી આલી દે.
તને કરંટ આલશે, એને ફરી નહીં ગયું, આખા ગોમનું ફેવરે એવો છે. હેર અમારા હંગાતી કેમ હું
સમ એટલે હું શું આવતા વાર હંગાત?
લ્યો તેજા દોયરો કાઢ આવ્યો તો હંગાતી આવ્યો તો લે.
એટલે હંગાત હું આવીને શું કર્યું કાન?
કેમ હું કરી લે હંગાતી? તેજા તો લે હંગાતી આવ્યો તો કે જીવન દોયરો કરાવીને આવ્યો છે, પૈસા બધાના આવી જાય ને.
એ તો મારા દોયરો કરવાનો તો એટલે આવ્યો તો, હું કોઈ તમારે દાખલ નતો આવ્યો.
પણ તમારો દોયડો થઈ ગયો છે સોના મોના હંગાતી હેડો જીવણિયા.
થઈ ગયો
અરે થઈ ગયો કે થવો છે
તો મારે લેવાનો જ છે દોયરો.
ઓહો તને હાલવાનો છે હેર, પેલા લોકાઈ કરવાની છે પેલા જીવણિયાની.
સમ
ઈ જહો તાણે ખબર પડશે કે જો મામા કયો ને હું કંટાળ્યો છું આનાથી.
સમ હું ખબર એટલે ભણા હું થયું એમ કે ને મને?
આમ તમારો દોયડો જીવણીઓ કરી ગયો, 10,000 કે ડોશીને આલ દીધા, તમારે પાંચથી લઈ ગયો તો એ.
હા
આપણા 10,000 રૂપિયા આલીને એની ડોશીને ખુશ રાખે છે. હેરો
પણ એને તો ફરી ગયો હે ને.
અરે તમામ ફેવરી નાખાયો છે
એ આપણા બધાનું ફેવરિટ
હે
જીવણીઓ. જીવણિયા નહીં ફરી ગયું, જીવણીઓ તો કમ્પ્લીટ છે.
હા તો
વલ્લા વલ્લા બેહેલો હતો શું તો એના ઘેર જ પકવું પડશે.
નહીં ભર્યો તો
અરે ગમે ત્યાં
ઓહો હમજ આવે છે શિકાર. જીવનભાઈ
ઓહો મહા પાછા ફરીથી આયા. હા રમણ,
જો જોજો, હો વાહ, જોજો,
આ રમણ નો છોકરો
ઓહો,
ખાસો મોટો થઈ ગયો હો.
હવે અમુ પરણાવવાનો છે, હગુ બગુ હોય તો જોવો છો.
અરે મહા કંકુતરી આલજો પાછા. શું કીધું?
હગુ કરાય પેલા પેલા કંકુતરી દવણ શોધી આલો.
ના હોય તો તાર હારી બારી લાઈ આલ.
હા, એ રમણ, તને બોલતા શરમ આવે છે?
ઓવા
આ જોજો,
ના રમણ તો ગોડો છે કે એટલે બોલતા શરમ નહીં આવતી, પણ તને શરમ નહીં આવતી, તને શરમ નહીં આવતી.
એ મહા જેટલા વખત ભેગા હતા એટલા વખત.
સરપંચ અડશો ને, વને ફરી ગયું
તારું ફરી ગયું છે.
યાર, ફરી ગયું.
શાનું ફરી ગયું, શાનું ફરી ગયું જીવણ્યા, શાનું ફરી ગયું લે, હા, શાનું ફરી ગયું જીવણ્યા.
ભણા હું આમ ખરો ને, અરે આટલું નહીં બોલા.
આમાં આમાં
એ મહા મહા હું કરી
ઓહો
તું ઉભો રહે ને હમણાં.
મહા આવી ગમત ના હોય, રોટલા ખાવા તો ઘેર આપવું પડે, આવી રીતના રખડાય.
તું તો અમારા ખરા ને રોટલા સેવા ખવડાવશે ને ખબર પડી જશે.
એ મહા ખાઈને જુઠ્ઠું નહીં બોલવાનું.
એ જીવન, મને તો તું નહીં ઓળખતો હોય નહીં, મને નહીં ઓળખતો હોય નહીં.
અમે તો ખાઈને જુઠ્ઠું બોલ્યા છું, તો તું તો રૂપિયા લઈને જુઠ્ઠું બોલે.
રમણ તને શેમ ના ઓળખ?
સાચું બોલ, સાચું બોલ.
એ સરપંચ વાગે છે.
હા જો,
જોયે ને અમો મહામતી સરપંચ થઈ ગયો.
હા, ઓળખવા મને ઓળખે છે.
લાવજો, લાવ, હું બોલ દઉં પેલા.
ઓળખું છું સોમલા, ઓળખું છું ભોણા, તને ઓળખું છું.
જો જો સને
એ સરપંચ,
સાચું બોલ, નાટક છમ કર્યો?
અરે સરપંચ હું કરે, ખાવાના હોહા પડી જતા, ઘેર લંકારી ખાવાય નથી હાલતી.
આજે વાતો કરતો કરતો નતો જતો બપોરે
ભોણા એ તો વાતો કરતો તો.
કે તું કેતો દોયડો કર્યો સરપંચનો સોમલાનો.
એક કોરી પેલો ખેમલો અમારું બધું કરી ગયો હો, અને પાછો તું ઘરનો ઉઠ્યો, ઘરનો ઉઠ્યો.
ચાલો આલજો મામા, બે જોડા મેલો.
એક તો હોય પટી જાય છે, હોય મગજ કોમ હાલતું નહીં, અને ઓસામપુરો તું પાછો નાટક કરે છે.
એ સરપંચ ભૂલ થઈ જાય, માફ કરજે બસ.
આ ભૂલ થઈ ગઈ છે, ભૂલ થઈ ગઈ છે.
અરે ફરી ગયું તું, ફરી ગયું તું, ફરી ગયું તું,
અરે
એ ભોણા તો નાટક કરતો હતો.
વાનું ભણા હાથ ઉકલું ફેવરી નાખ્યા મારી મારી, એટલે ગોમો ગોડો થઈને ફળે જતો.
મને બધી ખબર છે. ના હોય તો સારી જગ્યાએ લઈ લેવાનું બધો.
એ સરપંચ,
હું તો કઉ છું અમુક ફરી નહીં ગયું ને, પણ કરંટ આલી આલી ફેવરી નાખવાનું.
હા હા, એને કરો, એ
હું તો
એ સરપંચ,
કરો.
કેવું, અને ના હોય તો દવાખાને લઈ ગયા કે અને મગજ કોમ નહીં હાલતું, અને મોણસા કરંટ લાવવો પડશે.
એ સોમલા ના નહીં ફરી ગયું મારા કમ્પ્લેટ.
લોકો તો બધા ગોડો કરંટ લાવે છે, પણ તને તો હાજાન કરંટ લાવો છે.
પણ સરપંચ નહીં ફરી ગયું, હું સાચું તો બોલ્યો.
બોધ દે પાઘડી, પાઘડી બોધ દે પેલા, પાઘડી બોધ, પાઘડી
લે,
સાચું બોલે પણ અમારા પૈસાનું હું
બોધ.
અમુશાથી લાઈન આલું કયો.
ચમ સાથી લાઈન આલું લેતા હારા લાગ્યા તા ને.
શો મિલ લાયો, શો મિલ લાયો?
અમર
બીજા શોય નહીં મેલ્યા હોય એની લંકારી ખરી ને રૂપિયો વાપરાવી નહીં.
આ ડોશી ના આલા છે જીવણે, બધું હું સાંભળ્યું છે લેબડા ઉપર.
એ ભણા
હું તો કેવું સરપંચ, ઓને લઈ લ્યો ઘેર અને આપણા પૈસા લીધે.
તું આવતો તાણ
વાની ડોશી તો ખરી ને મરી જાય તો પણ રૂપિયો આલે એવી નહીં છમલા.
માં હું આલ આલી દે, આપણા પૈસા છે સમ.
અમુ ડોશી મને નહીં હાલતી, તમને શોથી હાલશે? અને એને પાછું મેં એમ કીધું,
જોસન
પૈસાની પૂજારી છે, મને ખબર છે.
હું કીધું છે, હું કીધું છે?
મેં કીધું તો બેંકમાં 10-10 હજાર રૂપિયાનો હપ્તો આવશે ને એ રે આલ્યો છે એમ કીધું છે.
જો કે અમારા પૈસાને પાછા બેંકનું નામ પાડવાનું.
આ
અમે સરપંચ ભૂલ થઈ, આટલો વખત જવા દે પછી આલી દે બસ.
જબરજસ્ત ચાલ રમ્યો છો હા જીવન તું તો.
બીજું કોઈ નહીં ના ઘેર.
એટલે અમારા રૂપિયા કોણ આલશે તને જવા દેવું
અમે તમે મને મહી નાખશો તોય હું સાથે લાઈન આલે.
તો પછી અમારા પૈસા લેવા છો કણ જવાનું લે?
અમે સરપંચ તમે ચિંતા કરશો ને, ના હોય તો હું ડોશીની વાત કરું હાલા તો.
જો સરપંચ, સોય જવા નહીં, ના ઘેરથી લઈ લેવાના છે પૈસા.
ના હોય તો
જીવણિયા જો પૈસા ના હોય ને તો ના હોય તો તારી ડોશી વેચીએ માર.
પણ પૈસા આલી દે જીવણિયા.
ભણે હાલી જોઈએ.
હું તો કેવું ઉઠાવો ઘર હમું જ.
પણ
હેડ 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 ઓમ હેડ.
ના કોને કરંટ હલાવો,
સરપંચ તમે મહી નાખો તો મહી નાખો, પૈસા લાવી છો ત્યાં હાલ વાત કરો છો તે.
સમ સાચી લાય.
એક બાદ ખેમલો લઈને
નાટક મેલી જા, નાટક મેલી જા.
મેલી દીધો નાટક મી જાનો.
નકર માર ખાતા મરી જે જીવણિયા.
તું કોઈ રોવી લે, કોઈ મેં છોડી નહીં દે જીવન. પૈસા આલ્યા છે, કોઈ કોકરા નહીં આલ્યા.
એક બાદ પેલો ખેમલો લઈને આવી ને એક બાદ તમે લોહી પીવો છો યાર 10,000
એમ નહીં,
તું અમારું લોહી પી જશે એટલું શું હલ્યા?
રૂપિયામાં.
અને પાછો નાટક સેવો કરે. બંધ કર, રોવાનું બંધ કર.
તારે એકલા ના લઈને આવી ગયો છે.
એટલે અમારા શું લેવાના આવતા હતા જીવણિયા પૈસા 10-10 હજાર રૂપિયા
ભણા ચિંતા કરશો નહીં, ખેમલો આવશે પૈસા આલશે એટલે તમે આવજો.
ખેમલો એટલે તારા ઘરમાં આવીને બેસી રહ્યો છે? એટલે હું ઘેર બેઠા હશે હાલવા?
મારા ઘરમાં તો નહીં
આલી જવાનો છે કોઈ તને?
સરપંચ, ચિંતા કરશો ને, તમારા દહના વી આલી જોઈએ.
અલ્યા ચિંતા હું ના કરે, મારું મગજ કોમ હાલતું નહીં. પેલા બાબુજી ખરા ને મને આવતા જતા ટોણો મારે જોઈશું અત્યારે.
અને સરપંચ
આમાં બાબુજીને તમારે હું લેવા દેવા?
એ આ 10,000 થી લાયા છે જીવણિયા દોયડો કરાવવાના, અને એમાં તું દોયડો કરી જો.
અને બાબુરો ખરા ને આખા ગામમાં મારી આબરૂ કાઢે છે અત્યારે.
હું તો કેવું લઈ લેજો વાને, એમ
પણ ચોકન
હવ લઈ લ્યો, ઉઠાઈ લેજો.
નહીં વાનું ઓતરા રોવરાવાના
લઈ જઈએ
કોને લઈ જઈ છોકર હુડિયા ચલાવીશું.
લંકારી પહાણ સમ
વાત સાચી કરી સોમલાની, વાત સાચી છે. લંકાની બહાર જાવ ને પૈસા જીવન તારા અમારે પાઈ પાઈ પૈસા અમારે ચૂકવી દેવી પડશે. કારણ કે મને ખમાતું નહીં અત્યારે.
સરપંચ, તમારી પૈ પૈ આલી દો, તમે ચિંતા કરશો નહીં.
હેડો લઈ લે.
ચિંતા ના કરું, ચિંતા ના કરું લે, અત્યારે ખાવાનું ઉતરતું નહીં.
અલે પેલા બાબુજી ટૂંપો દીમ કર્યું છે જીવણિયા.
અમુક ભોણા હું કરું, લંકાની પહાડથી પૈસા લેવા જવું તોય તો ઈ કણે ધોકા મેલા.
હો મારતી
લેજે લઈ લે લંકાળી પણ.
તારા ધોકા મેલક તારું ભોડું ફોલા, અમારા પૈસા આલી દે તું. હેડ
હું તો શું કહું
હેડોમ મોડું થા.
હેડ.
સરપંચ, હું તો કહું આવી રીતના તમે મને ધક્કો મેલશો કે ગમે તેમ મહી નાખશો તોય હું સાથે લાવી પૈસા લઉં કયો. લંકાની પાન જાઉં તો એક રૂપિયો નહીં આલું, ઉપર છૂટા ધોકા મેલ.
તારી ડોશીના પજે પડી જા.
પણ અમારા 20,000 આલી દે,
તારી ડોશીને ખરા ને માથું દબાય કે ઘૂઘરી દબાય, પણ અમારા પૈસા આલી દે. હેડ
20,000 આલી દે
પણ હું તો
હેડ.
જીવણિયા.
શું કહું સરપંચ, ના હોય તો ખેમાન ખોરીએ ને તો બધાના પૈસા આવી જાય.
હેડ
હા, એટલે અમે પાછા શોથી લાવવાનું ભારું બધું.
એટલે અમારા 10,000 જતા કરવાના એમ.
અરે જતા નહીં કરવા, ખેમલો એકવાર જડી જાય ને તો એમાંય તમારા પેલા 10,000 આલ દો સુમલા.
મારા ખેમાને નહીં ઓગવાનો, મારા પૈસા જો, બીજું કોઈ નહીં. હેડ
હેડ સોનો માનો.
આમાં હાલી દો કહું છું તો ખરા.
ના જીવણિયા હેડ તું
ના પારી કોઈ, ના પારી, ના પારી હોય તો કયો,
એટલે તારા વાયદો જોઈને અમારે ઊભું રહેવાનું લેવાય કરે.
પણ હાલી દો હાલ નહીં મારા પાણ.
એમ નહીં, ખેમા પણ અમારે શિયા નહીં લેવાના,
આમાં હાલ ડોશી પાન લેવા જાઉં ને તો હમણાં ખાવાય ના લાગ, ઘરમાં ના પહેવા દે કયો.
તે મારે શું લેવા દેવા?
એક બાજુ તારી ડોશીની લોકાઈ છે ને એક દવા મારે પેલા બાબુરાની લોકાઈ છે. અમે કને લોકાઈ કરવી મારા?
કોની કરવાની હે પેલી, હું તો એમ કેવું છું.
લઈ લો તમે લંકાળી પહાડ.
હેડ જીવા હેડ, તારી ડોશી બહાર જ જવું પડશે, એ સિવાય રસ્તો નહીં નાખે.
સરપંચ
હેડ હેડ.
રવા દે.
ગોળી થા.
આ લોહી પી જાય એક તો.
એમ ના હમા તો કે ભાઈ સાહેબ તોડી દે.
અમે લોહી પી જઈએ છીએ, તું અમારું લોહી પી જશે.
પૈસા લઈ ગયો લે પાછો.
પાછો નાટક સેવા કરે છે.
સારું હેડજો હેડો ને. હું કહું છું ના હોય તો મને એક વાર કહો ઘેર જવા દો, ડોશીને સમજાય અને પૈસા લેતા આવું.
ઘેર જોઈ છે એટલે તારું ફળી જાય છે, ખબર છે ને? જો આ ખત ફર્યું ને તો હમુરદું ફેવરી નાખશું, કશા કામનો નહીં રે.
નહીં નહીં ફેરવું બસ.
લોટ ફાકતો કઈ નાખશું.
જીવણ જવું હોય તો તા જોઈ વિચારીને કઈ જજે પાછો.
વાયદો કરે તો હાથો કરીને દેજે જીવણિયા, બકાવાની વાતો કરતો નહીં.
બોના કીધું તો
એને
ગમે તે કરીને ડોશીને મને પૈસા તો લાવવા પડશે કે.
તારે ડોશીન બનાવ કે તારા ડોહાન બનાવ?
તું મનાવન કર જા તારી ડોશીને.
સારું, અને પછી ના હોય ને તો પછી ખેમાન ખોરીએ.
પાછો જા. એટલે
પેલા જે જડ્યો છે ને એ વાયદો પૂરો કર, ખેમા તો પછી હોક્ષું સો હો પાતારમાં પેહી ગયો.
નકા રહ્યો ખોવાઈ જા પાછો.
ડોશી ના મોને તો ખેમાન તો ખોરવો પડશે.
તારે ડોશી ના માનો ને તો ના હોય તો ચોખા બધા રાખજે, પણ પૈસા લઈને આવજે.
સારું, હું ઘેર જઈને આવું લઈને હો.
ના હોય તો બુઢામાં નારિયેળ ફોડવાનું કરજે તારી ડોશીના નામનું.
જોયું આ જીવણીઓ
જેવો બકાવા પેધો તો પાછો ઘેર જઈને ફરી જવાનો નાટક કરો છો પાછો.
અને તમે કહેતા હતા ફરી ગયું, બે જણા કહેતા હતા.
એના ઘેર એમ નહીં, એના ઘેર શાંતિ માટે અને આપણા પણ વેચવા પૈસા લવરાય અને સેવો દોયરો કરી ગયો આપણો.
અરે રોજ 10-10 હજાર લાવે.
આપણી શાંતિ કઈ નાસી જઈને જોક
મારા પેલો ગોદરબાનો ગાપો ખરો ને એ ઉઘરો નહીં આવશે, મારે છે રીતના એને પૈસા આલવાના.
એરે તારા ગાભા કાઢશે ખરો હો. હું તો કઉ છું આ વખત જો જીવન જો નાટક કરે ને તો એની ડોશી બેનૈયા બંધે ના હોય તો શાક તારામાં ધક્કી મિલે પોણા હો, એટલે પાર આવી જાય.
બરોબર છે. તાણે તાણા રે મોનશે કે મોના એવો નહીં કીધું તો ખરા. અને તમે કહેતા હતા ફરી ગયું નહીં કમ્પ્લીટ.
આ ડોશીને વાત કરી પણ ડોશી માનતી નહીં. એમ કરવાનું હું એક વખત પૈસા હાથમાં આવી જાય એટલે પછી આ ડોશીને રાજા થઈ જાય છે. પણ હું શું કરવાનું, પૈસા સી રીતે લેવા? અને આ સરપંચના સોમલોને તો લોહી પીધો હોય કે પૈસા હાલી જ દે જીવન, અમુક શોથી લાવીને હાલવાના. હોટલ બોટલ ચા પીવું પછી. હો ખેમલો જ છે. ના હોય તો હું પાછો પહાણ ગયો ને તો નાહી જ. હા, ટોપી તો એની જ છે, જબ્બો એ જ છે, નો નામોનો ખેમલો જ છે. અમે એકલાથી તો ઈકણ જવાય નહીં, જો એકલો જાઉં ને તો પાછો નાહી જાય. હવે તો સરપંચ જીવન બોલાવવા પડશે, ગમે તે કરી સરપંચને સોમલા બધા બોલે છે બધે, એકલા નહીં જવા.
જીવણિયા હાથ ઉકલો તારી વશે જોયું તું ખરું ને?
અરે હાથુકલો ખેમલો જ છે, મેં જોયો છે,
જોયું ને બકાઈને શો પાછો બેસી ગયો. પેપર વાંચતો તો ઓય મને ચોપડીઓ વાંચતા કઈ નાખે છે ને, રે પેપર વાંચે છે.
પેપર વાંચા છે. ચોકન છે રહ્યો સરપંચ. એ તો હું એકલો હતો, જો બધા વાત ને તો પકડી પડ્યો તો.
પકડીને બાલી બાલ સુંટી લેવાના છે, બચવો ના જોવા ઘણા દાડે ખરો ને હાથમાં આવ્યો છે.
અરે ના બધું
એ રે એ ખેમા! હું જવાના જોવા ગાડીમાં બેસી ગયો છું. પેલી ગાડી નહીં ના શેરી કરો. જવા દો. જાવું હોય એટલે જા. જવા દો. જવા દો ફોન.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.